ભાવનગર કે જ્યાં કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓએ ભોજનની ગુણવત્તાને લઈને ઉઠાવ્યો સવાલ. ભાવનગરમાં બાબા સાહેબ આંબેડકર નગર સરકારી કુમાર છાત્રાલયમાં ભોજનની ગુણવત્તાને લઈને વિદ્યાર્થીઓએ ફરિયાદ કરતા આરોગ્ય વિભાગ તરફથી ચેકિંગ હાથ ધરાયું. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે 9 જેટલા સેમ્પલ્સ લીધા, જેને ટેસ્ટિંગ માટે લેબમાં મોકલાયા છે. આરોગ્ય વિભાગની ટીમે અહીંથી તેલ, ચોખા, ઘઉં, શાકભાજી સહિતની વસ્તુઓના સેમ્પલ લીધા છે. રાજકોટના જીવન જ્યોત ફાઉન્ડેશન ટ્રસ્ટનો વિદ્યાર્થીઓને ભોજન પીરસવાનો કોન્ટ્રાક્ટ છે. આરોગ્ય અધિકારી તરફથી વિદ્યાર્થીઓને ખાતરી અપાઈ છે કે જો ગુણવત્તામાં બાંધછોડ થઈ હશે તો તરત કાર્યવાહી કરીશું.
સર, 1/4/24ના રોજ ફરિયાદ થઈ હતી, ત્યારે અમે કલેક્ટર સાહેબની સૂચના અન્વયે 4 સેમ્પલ કલેક્શન કર્યા હતા, ચોખાના, ભાતના, સેવના અને આટાના. પછી 6/4/24ના રોજ 3 નમૂના લેવામાં આવ્યા, એમાં પાણીના, સબ્જીના અને ભાતના. અને 25/4ના રોજ, આજના રોજ તેલ ઉત્તમ બ્રાન્ડના રિફાઇન્ડ કોકોનટ સીડ ઓઇલ છે, કોટન સીડ ઓઇલ અને સબ્જીના લીધા છે અને સરકારી લેબ વડોદરામાં મોકલવામાં આવેલ છે.